ભાઈ, આજે વ્લોગની શરૂઆત શોપ ઉપરથી કરું છું. આજે આ બધાએ ખબર નહીં કેમ નક્કી કર્યું ને આજ બધા સાડી પહેરીને આવ્યા છે. ભાઈ, સાડી ડે છે.
હા,
આઠમું નોરતું છે ને એટલે સાડી પહેરીને
અચ્છા, એવું છે.
આઠમ. સાંભળો, આણે એક જ નથી પહેરી.
એણે એકે ન પહેરી, બાકી બધા અંદર કસ્ટમર છે એટલે બાકીનો બધો સ્ટાફ તો વ્યસ્ત છે. અહીંયા કુર્તીમાં ત્યાં કોઈ નથી, તો આ લોકો અહીંયા ઊભા છે. બધા સાડી પહેરી હશે ને, આજ બધાના લુક બતાવીશું.
ઓનલાઈન વાળા એ પહેરી સાચું.
મને નવાઈ લાગે છે, અગાઉ ખબર હતો હું સૂટ પહેરીને આવત.
એવું નતું, આ જનકભાઈ ને જમીને તો ઓલા કુર્તા પહેર્યા છે.
ઘરે પાછા મોકલાય, ઘરે પાછા મોકલે, કુર્તા પહેરીને આવો તો જ એન્ટ્રી, નકર ગેટ બંધ.
ઘરે પાછા મોકલ્યા ને કુર્તા પહેરવા.
અચ્છા, હા, એવું હતું ને એટલે. હા.
માનસી દીદી આવ્યા ને તો ઈ છે ને ઓલા ડોરે તાળું મારી દીધું, પણ ઈ કે હું ઉપર જઈને બે. મેં કીધું ઈનું ઈ જ થયું, શોપે જ બેઠા ગમે ઘરે જ મોકલવાનું.
હા હા,
પછી ખોલ દે બે હામાડી મારી.
પછી હાવણી હાવણી થોડીક મારી.
આજે સરોજ બેન
જો સરોજબેનની સાડી પહેરીને આવ્યા.
આજ બધા છે ને મોટી ઉંમરના સાડી પહેરીને આવ્યા ને તો બહુ સારા લાગે છે. હું દરરોજ તમારે પહેરાય બાયું આ કે હાલતા નથી.
હાલતા જ નથી આવડતું.
એક છોકરી હાલવા ગઈને પડી હવાર હવારમાં.
10:35 છે.
10 કેમેરા
ના, 10:35 છે. આ બધા કેમેરા ટાઈમ યાદ રાખ્યો છે એટલે ચેક કરવા થાય. તરત પડી, પેલા ટાઈમ જોયો કેટલા વાગે પડી.
એને નીને ટાઈમ જોયો પાછો.
ઈ કે 10:35 હું પડી. સાડી સાડી ફોન ભાણ કે
હાલો કસ્ટમર આવ્યા
ક્યાં જાવ છો?
જમવા હાલો હાલો.
નજીક
અને જો તો સ્ટેટસ
ચાલો, તમે પણ ભોજન કરો.
હાલો, તમે આવો છો ને?
ફરાળ છે ને, આવું છું.
પેલા વિડીયોમાં જો એક છોકરી બાકી હતી ને એને સાડી પહેરી લીધી છે.
પહેરી લીધી છે હવે.
હવે કઈ બાકી
ઈ પહેરત નહીં પણ પહેરવી પડી એને.
પરાણે
હાલો આવું. હા ભાઈ, કુર્તું પહેરીને રેડી. જાઓ ગાઈસ, હેતાંશ સ્કૂલેથી આવી ગયો. હેતાંશ, હાલો, ગાડી લઈને આવ્યો હું. હુઈ ગયો તો બધા હુતા છે. જો આ એની બસમાં આગળ જો હુતા. કેમ છો?
મજામાં.
એને જોયું ટાંકા આવ્યા કપાળમાં. હાલ તો અહીંયા ક્યાં પડી હતી? જોયું, ધીમે હાલવાનું. હું લઈ દઉં? મોટેથી બોલ.
કાકા લઈ ગયો
તું બોખો કેવો લાગશો? દાંત તૂટી ગયા તારા.
લઈ ગયો ને.
હા, એટલે ઉપર તો હાલું એમ કહું. એક સરપ્રાઈઝ છે ઉપર. પેલા ઉપર હાલ પછી કહું. હે મમ્મી, કેવી એને સમજ પડી ગઈ ચપ્પલ જોઈને કે ભાભી ઉપર છે. હાલ ફૂલમાં એનથી વેન થઈ ગયું. હવે ભાભી છે એટલે કઈ વેન બેન થાય નહીં હજી. હે, હજી હજી મમ્મી હામું કહીએ કે મમ્મી હામું કેમ તો હું લઈ દઉં અહીંયા.
આ સ્કૂલ વાળાને રાણી સિંહ ચાલી લઈ ગયા લાગે તો ફોટો લગાડો.
નહીં નહીં, એવું નથી. પેલા લઈ ગયા તા. અત્યારે તું અહીંયા કેમ આવ્યો?
હે એમ આવો આવો ભાઈને આપ, જેકભાઈ ને જેકભાઈ આપણા આંગણે આજે આવ્યા છે.
એમ.
સ્પેશિયલી સુરત આવવાનું થયું અને ગઈકાલે શું કે ફોન બોન જીતા
હા, એ તો આ ગ્રુપ સર્કલમાં આ ભાઈ જીતા છે.
<laughs> એવું છે.
પણ અમારી હારે હતા એટલે અમારે એને પેલા મોકો આપવો પડે કે નહીં સ્ટેજ પર તમે જ આવો એમ.
એમાં એવું શું, પેલી ગિફ્ટ મળી હતી, ભાઈ લઈ આવ્યો ફટાફટ. પછી બીજી ગિફ્ટ તો કઈ એ કે
અચ્છા
એમાં એવું હતું,
સેમ સેમ વ્યક્તિને બે વાર ન જવાય ને, તે એને મને મોકલી દીધો.
અચ્છા,
અમારું ગ્રુપ હતું, એક જ ગ્રુપમાં બે વાર ગિફ્ટ લઈ ગઈ.
હા
એટલે પહેલી વાર હું જઈને ટ્રોલી બેગ લઈ આવ્યો, પાછો જાવ તો પાછા એ લોકો એમ કે આ શું કરે છે, એક ના એક જણા બે વાર કેમ આવ્યા?
હા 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 હા, એટલે એને કીધું તે વાહ ભાઈ વાહ, તે કઈ ફોન મેળ્યો ને ગિફ્ટમાં?
એટલે મેં જેકભાઈને મોકલી. હા.
હા, ગિફ્ટમાં ફોન મળ્યો ભાઈ.
વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. એ રમઝટમાં ગયા તા, અમે ત્યાં જઈને આવ્યા. એટલે આપણો બે નો બ્લોગ એક સવારે તારો લાઈવ થયો, આજ સાંજે મારો થાય મિની બ્લોગ.
એ તમે ન્યા જ હતા?
એ દિવસે નહોતો હું, એના આગલા દિવસે હતો.
ઓકે, સમજાઈ ગયું.
એટલે તું ગયો ને એના આગલા દિવસે હું હતો ત્યાં.
કાકા કાકા, એક દાંત ને થોડો કે ઉગી ગયો.
આને ગિફ્ટ ત્યાં એક ઉઈગો ને થોડોક ઉઈગો, મેં જોયું. એ ભાઈનો ગઈકાલે એક દાંત તૂટ્યો ને એના આગલા દિવસે એક દાંત તૂટ્યો. તો મેન થયું એવું કે ત્યાં તને ગિફ્ટ મળી ગઈ. મેં કીધું વાહ ભાઈ વાહ, તમે આગળ વીવીઆઈપી માં હશો, એક્સ્ટ્રા વીવીઆઈપી માં આગળ.
ના ભાઈ યાર,
અને અમે પાછળ વીઆઈપી માં હતા, યલો પાસમાં હતા.
અમે વીઆઈપી માં જ હતા.
બસ એમ જ હતા અમે સેમ.
વીવીઆઈપી માં હતા
નહીં,
નહીં નહીં નહીં, અરે
તો ત્યાંથી ગરબા હારા લેતા હતા. હા
એ લોકોએ કૂપન કંઈક 2000 સમથિંગ કૂપન શેરિંગ કર્યા હતા બધાને.
હા હા
એમાંથી 5 લોકોને ફોન લાગવાનો હતો ને કંઈક 10 જણાને ટ્રોલી બેગ આપણે ટ્રાવેલિંગની, તો એના માટેથી આપણને કૂપન મળ્યા હતા.
હા હા,
તો 2 જણાને આપણા ગ્રુપમાંથી જ 2 જણાને બે વસ્તુ લાગી ગઈ એમ.
ઓકે, લાગી ગયા. વાહ ભાઈ વાહ, એવું સાંભળતા ન હોય ને કે એવું કઈ કૂપન ભેરા ન હોય એમ.
તમે જ્યાં ત્યારે એવું નતું
નહીં, એવું નહોતું, દેવા આવ્યા.
ભર્યા થોડા. અમે જ્યાં રમતા હતા ત્યાં અમને દેવા આવ્યા હતા બધા.
એમાં એવું હતું કે એ દિવસે છે ને, આ કાલના 8મા નોરતે એ લોકોને એવું હતું કે 8મા નોરતે આપણે બધાને મહાવીર મોબાઈલ ને મતલબ માર્કેટિંગ ટાઈપ એક વસ્તુ એમ.
અચ્છા, હા, માર્કેટિંગ ટાઈપ હશે. તો અમારા વખતે એવું નહીં હોય.
હા, એમ 8મો નોરતું.
હા, એવું હોય. અને પછી અમારું ધ્યાન એ બધા આવ્યો હોય તો અમે બધું ઇગ્નોર બહુ કરતા હોય, એમ નીકળી ગયું હોય કદાચ હોય તો એ દિવસે. એટલે મારે તો ધ્યાનમાં આવ્યું જ નથી એ વાત, પણ મજા આવી ગઈ મને તો. વાહ, ફોન મળી ગયો.
અને હું છે ને હવે કોઈ દિવસ નવરાત્રી રમવા ત્યાં ગયો નથી, આવી રીતે પહેલી વાર ગયું એટલે વધારે મજા આવી એમ.
બહુ ટ્રાફિક હતું ને, બહુ ખેલૈયાઓ હોય ત્યાં.
ટ્રાફિક હતું.
કસ્તો બતાડો.
બતાડ મને નહીં, તારે છે ને જેકભાઈ ને બતાવવાનું છે, કેમ કે મેં તો આ જોયેલું છે. કર. હા,
વાહ વાહ, હજી બરાબર છું નથી. આમ આખો ઊંધો થઈ
આખો આખો આમ પગ ઊંચા કરી દેજે, સીધા કરતો પ્રેક્ટિસ
વાત છે એની સામે.
કર.
બસ હવે રેડી.
હા, એને એવું બહુ નાનો હતો ને ત્યારથી શીખી ગયો. કે લગ્નમાં ગયો તો ગાડલામાંથી શીખો તો ને. હે તો
નહીં નહીં, સ્કૂલમાં ડાન્સ હતો એકવાર,
છોકરાને શીખવાડી દી કા?
હા,
એન પાસેથી શીખો.
ડાન્સ કરતો હોય ત્યાં પર ડાન્સર તો એના આમ જેવા જ હોય, બધું કર્યા કરતા હોય મેનેજ ઈ તો ડાન્સ જ એવો હતો.
એવું નહીં, ડાન્સ જ એવો હતો. હા, કરવાનો.
અચ્છા, સરસ. લ્યો ચાલો, તો હવે જેકભાઈ જાય છે. આવજો ભાઈ, મેળા પછી મારે આવવાનું છે એમ ને.
એ હું નહીં આવું, હવે તમારે આવવાનું છે. રેડી? આ યથાર્થ આવું કે હાલ હાલ આવજે મારે વાડી, મારી વાડીએ ફટાકડા ફોડવા.
ચોક્કસ. હેલ હેતાંશ ને ફટાકડા લેવા છે, તે લઈ દઉં.
એનો
ફટાકડામાં ફોડાય જ ને વાડીએ.
દીપડો આવે.
એની ત્યાં બહુ દીપડા.
કેમ?
એને ત્યાં છે, અમારી બાજુ સિંહ બહુ. ચાલો તે હવે આને હું કઈક ફટાકડા લઈ દઉં.
એ ક્યાં ગામે રે? ભાવનગર.
ઈ ભાવનગર બાજુ છે. હા, મને ગામ તો ભૂલાઈ ગયું એનું.
ભાવનગર જ છે.
ભાવનગર છે.
હા, નહીં જ રહી છે, ભાવનગર જ રહી.
બિલાડી બિલાડી.
ખુશી.
શું?
એ બાને તમારે વીડિયા બને ને.
હા, હેતાંશ ને એમ કહે છે કે હું એ બિલાડીને પકડું. દોડ ને તો પકડાય ને. ક્યાંથી દોડશે ઈ? દોડ દોડ, ક્યાં છે? જા તો ખરા, નાના બચ્ચાને પકડજે. જા જા. હું લેવા આવીશ તું?
કાકરા પે.
એમ નો બીવડાવાય ને, પકડે પકડાય ને રમાડાય. હાલો, અનેરીને લેવા માટે હું આવ્યો છું. કેટલી ખુશ થઈ ગઈ, પણ મને જોવે તે શરમાઈ જાય કે જો કોણ આવ્યું, ઓળખે છે? હે હે, કેટલી ખુશ થઈ ગઈ. ગાઈઝ, અનેરી મસ્ત કપડાં પહેરીને રેડી થઈ ગઈ છે. અનેરી રેડી ને? હાલો, જવું છે ને? એટલે અનેરીને લઈ જવા માટે આવ્યો છું. સપના નહીં, ખાલી અનેરીને એકને જ તે. તારે આવું છે?
પેલા કહી દીધું ને અનેરીને લેવા જ આવ્યો છું.
હા, એટલે
લઈ જાઓ. આજો.
એમાં હું છે, હું એટલે તે બૃંદાને લઈને આવ્યો. મેં કીધું બિંદા હારે આવે ને તો અનેરી અહીંયા હું લઈ જઈ શકું એકલા. રિટર્નમાં એકલા ક્યાં લઈ જવી મારે થતી વખતે.
પણ ઈ એકલી બેહે છે ને કોઈ જરૂર જ નથી. ગાડી ઉપર આગળ બેહાડજો એટલે ઈ બેઠી રહી, હલતી નથી ત્યાંથી.
હે હે હે. બીજી એક વાત ઈ કે આજે છે ને અહીંયા શેરીમાં બધા સરખા ચણિયા ચોળી પહેરવાના છે, તો સપના એ રેડી થવાની છે. કદાચ મને ટાઈમ મળે તો હું આવીને વિડીયોમાં બતાવીશ તમને. બાકી આજે અમારી શેરીનો નાસ્તો છે, કંઈક ચાઇનીઝ રોલ છે મોટા મોટા.
આજે કેમ?
હે, આજ વારો આજે ને આજે અમારી શેરીનો નથી, પણ આમ એક નોરતું વધે છે, આપણે બધી શેરી પ્રમાણે નાસ્તા વધે છે.
કેમ
પછી આજનું નોરતું બધા ધીમે ધીમે નહીં, આખી સોસાયટીમાં ધીમે ધીમે જેટલા દાતાશ્રી હોય ને ભેગા થાય અને આજનો નાસ્તો કરાવે એવું.
આપણી શેરીના દાતા થયા છે.
તો અમારી શેરીમાં બધા યુવાનો એક્ટિવ, એટલે અમે એમ કે દર વખતે કે અમે બધો વહીવટ કરી જ નાખશું. કેમ કે બધા પછી જાજા દાતા ભેગા થયા, નાસ્તાનો વહીવટ કરે કોણ? પીરસવાનું હોય ને બધું ઘણા કામ હોય, બધા લેવા જવાનું, ઓર્ડર આપવાનો, એટલે એ બધો વહીવટ પછી અમારી શેરીવાળા બધા કરી લે. એટલે આજે એવું છે, આવતીકાલે મજા આવે એવું છે. જો લે, માથું વળવાનું. હે, એને ખાવા જોતું હોય ને.
ઈ ખાવાનું નથી દીકા.
જો જો જો, અરે વાહ, બસ પડી જશો સોફા ઉપરથી.
બસ પણ
અહીં લાવો લાવો, હાલ હાલ. એ આમ જો, આમ જો, કેમ રોશો?
હા, નહીં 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 નહીં
રોવે છે.
લાડુ.
નહીં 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 નહીં.
આણે આણે
હાલ ચાલ.
આ ઓળખતા શીખી ગઈ.
આમ જો જનકભાઈ, આમ જો જનક કાકા.
હું
તાર પાસે આવું છે ને.
હાલો હાલો, પેલા 2 મિનિટ અહીંયા જો આ ટપ્પી ખાધી એને, બરાબર? હવે શાંત રહી જાય. હા હા હા, હવે બધાના જોહે ઈ ઓળખશે. 5 મિનિટ ખમી જાય પછી બધા પાસે આવશે. નહીં નહીં, શું થયું? કોણ છે આ બધા? ઘરના જ છે. સાડીઓ પહેરી પહેરીને આવ્યા, બીએ જાય છોકરાઓ.
એટલે જ ઓળખી નહીં, આય નથી ઓળખી હવારની.
નહીં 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 નહીં,
ઈ કેવું જોવે?
આ લોકો આજ કેવો પ્રેન્ક કર્યો, સાડીઓ પહેરીને આવ્યા, પછી આ માસ્ક પહેરીને કસ્ટમર બનીને બેહી ગઈ અને અમારા સ્ટાફ એને માસ્ક પહેર્યું હતું એટલે કે સ્ટાફ બતાવાય મેળવાડ.
હું આવી ને અને તો બેહી ગઈ, મેં કીધું મને લૂઝમાં બતાવો તો બધા બતાવવા માંડ્યા. આવી અને આમ જોવે આમ તો ઓળખી.
રોવે છે.
પછી મેં આમ ખોયલું તે ખબર પડી આમ.
આમ જો કાકા, આમ જો કાકા.
જો દાદા આવ્યા, જો જો દાદા આવ્યા. ક્યાં ક્યાં ક્યાં? જો જો દાદા આવ્યા, દાદા દાદા. ક્યાં છે? જય નહીં નહીં,
પણ શું કરવા રોવે છે?
તમે એકલા લઈને તે ગાડીમાં આવે.
બિંદાસ.
જો ગઈ, હાલો.
ઘરે લઈ ગયો તો હું ઘરે મશીન એટલો બધો અવાજ આવતો હતો ને ત્યાં રોવા મળે, એટલે હું પછી શોરૂમે આવ્યો અહીંયા. તો અહીંયા હવે રેતી નથી, પાછું ઘરે મૂકવા જવું પડશે. રેડી ને? તૈયાર? ભાઈ હા, આવું આવું મોકલો. લે એને બોલે લે ને અંદર વી આવો ને ભાઈ, અંદર વી.
ભાઈ બાજુમાં અંદર વહી આવો ને.
ઓલો છોકરો બોલાવે ત્યાં.
આ છોકરો આ ભાઈ ત્યાં વહી આવો ને અંદર.
અંદર આવો અંદર. હાલ તો અહીંયા જોતો એને શું મગાવ્યું?
ફીડબેક છે.
કિટકેટ શેક.
જો તો એટલે ઉધરસ આવે છે ને એને કિટકેટ છે મંગાવી.
હવે પરિસ્થિતિ જો, અમારે નાસ્તો કરવો હતો તો અમે પાર્સલ મગાવી લીધું અને સેમ આને નાસ્તો કરવો હતો તે એણે ઓનલાઈન ઓર્ડર કરી દીધો. ઓલા ભાઈ એવા તો ખબર પડી.
પપ્પાને પીવો, પપ્પાને હો.
તારે દાંત ફૂટી જવાનું છે બધાય.
આ ઘરે
તું જોજે, પેપરમાં એવું જ તું એવું છે, કિટકેટ શેક પીવે ને એવું.
મમ્મી આવે છે, ફટાફટ હંપી જા.
તું ક્યાં જાશો? ન્યા કેમ હંતાશો? હેતાંશ, હેતાંશ ન્યા કેમ હંતાશો?
મમ્મી આવે છે.
હે પણ એમ નહીં તો પૂછીને મગાવાય ને. હે ક્યાં હવે કઈ કેમેરામાં જોવે છે આમાં જો
ક્યાં?
પણ નીચે છે.
ને આ કેમેરામાં દેખાય.
આ રહ્યા, જો અહીંયા, અહીંયા જો.
ગરમ મૂકી દો તો.
પણ તો ઓનલાઈન ન મગાવતો હોય તો ખબર, એટલો બધો બીવે બહુ પૂછડું ને પાછું મગાવવા કરે. તમે મિત્રો તમે ખાલી જો જોજો ઓનલાઈન કેમેરા, ખાલી તમે મિત્રો વિચાર કરો કેટલો ફરક. અમે અહીંયા ખાવું હતું તો અમે એ સ્ટાફને કીધું તો એણે લઈ દીધું અને અમને ખબર નહીં આને ખાવું હશે. સેમ ઈ સમય બે કારે જ આવ્યા સ્ટાફ યાર આવ્યા ને આ રીતે એને ઓનલાઈન મગાવી લીધું.
હા.
શું થયું? ઘરે હું કરો? અહીં પણ બેહી ને.
મમ્મી ખીલા.
હે?
મમ્મી ખીજાય.
અરે હમણાં ઉપર આવે છે.
ખીલા એટલે કહું છું.
નહીં કીધે.
હેતાંશ આજો ડાન્સ કરે જો.
હા, શું કરે ખબર ન પડે.
હેતાંશ ડાન્સ કરે છે જો.
હા લે, મૂકી દે, હાલ મૂકી દે. જમીને કે જા.
અમે ગાઈઝ અત્યારે છે ને આ મમરા વગરની ભેળ મગાવી છે. જો આ દાણા આવે આમાં, સિંગના દાણા.
મંગાવી હતી કે કેમ હશે?
હે તારા જેમ તો નથી જ મગાવી. એ નહીં નહીં નહીં, સોરી, એટલે મગાવી એટલે આમ આ લેવા ગયો તો હાલ લે.
પણ એમને હું કરવા તો ચીડાઈ છો?
મજા આવી ખીલાના અંદર.
એટલે મજા આવી તને. તને ખીજાય હો ક્યારેક ક્યારેક. વરસાદ આવે છે પણ આને ફટાકડા ફોડવા છે. જો જો જો, એ તા નજીક ન જવાય. ચપ્પલ કેમ નાખો છો ઉપર? શું થાહે? જો પાછો નજીક જાય છે. આજે વરસાદ શરૂ છે અત્યારે, ખબર મને ખબર હવે. આજ નાસ્તો છે, ગરબા છે, છેલ્લો દિવસ છે. ઈ જો ત્યાં બેઠા બેઠા હળગાવે છે ફટાકડા, કોઈ બીત. અત્યારે છે ને ખીચડી અને કઢી છે. મારે ખીચડી થોડીક જ ખાવી હતી કેમ કે નાસ્તો કર્યો હતો. અને લાપસી છે. એક દિવસ અમે લેટ છીએ પણ હવે ઠીક બની ગઈ છે. ગઈકાલે બધા આખી દુનિયા લાપસી બનાવીને ખાઈ લીધી. બે દિવસ હતી, બે આઠમ હતી.
બે આઈટમ કોઈ કાલ કરીને કોઈ આજ કરે.
કોકે આજે ને કોકે કાલે કરી. પણ મને એવું સાંભળવા મળ્યું કે લોકોએ જાજા ભાગે કાલે કરી. અમને વોચમેન કાકાએ કાલે કરી, આપણા દાદાએ એને કાલે કરી, એવું બધું થયું. તો મેરા દિલ જાગે ન સોતા હે કરું.
ક્યા કરું સપના તેરી યાદ આતી હે.
હા, અરે નહીં, એક મને ગીત યાદ આવી ગયું. ઓલું છેલ્લે એમાં ઈ ગીત ના એવું, ક્યાં કરું હાય કુત્તા કહાં સોતા હે. નાના હતા ત્યારે એવું આવતું, ખબર?
ત્યારે આવતો.
એવું આવતું. તમે સાંભળ્યું હતું કે તમે નાના જ નહીં હોય, ડાયરેક્ટ મોટા થઈ ગયા છો.
તમે તો મળે એટલા બધા ધમાલી નહોતા.
લે ધમાલી કાંઈ નહીં, અમારા ક્લાસમાં છોકરીઓ સાથે જ હતી, છોકરીઓ.
તમે બધા મરચી ચોરી ચોરીને ખાતા.
હા, કહી દે હજી, આમાં કહી દે બધું હજી.
એવું બધું આમાં થોડું કહેવાનું હોય. ઓલા જોઈ જાય નરેશભાઈ બિચારે સ્કૂલ બંધ થઈ ગયા, સ્કૂલ બંધ થઈ ગઈ અમારી, જ્યાં ભણતા ને ત્યાં
કઈ નહીં તો મરચી, બીજું તો ઠીક છે.
મરચી ચોરતા. એટલે અમારે છે ને હોસ્ટેલમાં રહેતા અમે, એટલે
તમે જયદીપ એવું કરતા?
ના ના, હું નો જાતો એક ભાઈ કોઈ લઈ આવે.
એક લઈ આવે કે નહીં, હું ક્યારેય નહીં, આપણે તો હિંમત જ ન હાલતી. કેમ કે ઈ ઓલી કરેણની લાકડી આવે ને, કરેણ કરેણ જોઈ ને, શિયાળામાં આમ મારે કેવી ચોટી જાય, એનથી મારે જોર પકડાયો હોય ને તો
એ મારથી તો બીક નો લાગતો, મારે તો મારે ખાઈ લેતા. ઈ પાછા અહીં ઘરે વાલીને ફોન કરે, પપ્પાને ફોન કરે કે તમારો છોકરો આવું કરે, એનથી બીક લાગતી. બાકી માર તો અમે છે ને સામે આલીને ખાઈ લેતા, મારો એક મારી લ્યો ભાઈ, લેસન નહીં થાય એમ ક્યારેક તો કહી દીધેલું છે.
ન્યા થતું. બહુ બહુ બહુ.
એ તમે આખો દી હોસ્ટેલમાં હોય એ તમારથી હોમવર્ક કેમ ન થાય?
હોમવર્ક છે ને સાંજે 8 થી લઈને 10 વાગ્યા સુધી ક્લાસરૂમમાં જવાનું ફરીથી, એમાં કરવાનું 2 કલાક. તો સાંજે 8 વાગે એટલી ઊંઘ આવતી હોય ને, કેમ કે સવારમાં 5:30 વાગે ઉઠ્યા હોય.
8 વાગ્યાના
હવે હું તમને આખો આખો દિવસનો શેડ્યુલ કહું. 5:30 વાગે પેલા ઉઠવાનું, બરાબર? પછી નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈને બધા તે પ્રાર્થનામાં જાય.
પ્રાર્થના
આખા હોસ્ટેલના બધા છોકરાઓ પ્રાર્થના કરે,
ફરજિયાત જવાનું.
ફરજિયાત,
ફરજિયાત જવાનું. પ્રાર્થનામાં જાય ત્યારે બે સાહેબ આખી હોસ્ટેલ ચેક કરવા નીકળે, ખાના બાના બધું ચેક કરે, માળિયા ચેક કરે, બેડ
કોઈ હોતું નથી ને.
કેમ?
ચેક કરે, ગોદડા ઉઠાઈ ઉઠાવીને જોવે.
એમાં એવું છે, આવડા મોટા મોટા ખાના આવતા, એમાં આપણો બધો સામાન રાખવાનો. તે અમુક લોકોને હું હોય ને તે ખાનામાં અંદર રહેતા, પછી અંદરથી પાછું ખાનું બંધ કરી દેતા, એટલે ચેકિંગ આવે ને એટલે એમાં અંદર રહે, પછી પાછા બહાર નીકળી જાય.
અંદરથી ખાનું બંધ કરી દે પછી મારે બધાને.
એટલે બધા ચેક કરવા આવે.
પછી એ લોકોને આ બાજુ સજા શરૂ થઈ જાય. એવા હોય જ તે રોજ જ હોય એવા.
રોજ હોય.
અમે હોવી ક્યારેક, હું તો બહુ બહુ ભાઈ તો પાછો જાતો. તો પ્રાર્થનામાં એટલે હોસ્ટેલમાંથી તમે બહાર નીકળ્યા પછી પ્રાર્થના છૂટ્યા પછી આવે સૂર્ય નમસ્કાર.
લખાઈ ગયું.
પછી સૂર્ય નમસ્કાર શરૂ હોય. સૂર્ય નમસ્કાર પત્યા પછી સવારનો નાસ્તો કરવા જવાનું. એટલે બધું નજીક નજીકમાં જ હોય. નાસ્તો કર્યા પછી સ્કૂલે જવાનું. 8 વાગ્યાની સ્કૂલ શરૂ થતી. આપણે 8 વાગે સ્કૂલમાં આવી જવાનું, 12 વાગે તમે છૂટો એટલે ડાયરેક્ટ જમવા જવાનું પાછું ભોજનાલયમાં. જમીન પાછું સ્કૂલે વહી જવાનું. અને સ્કૂલેથી 4 વાગે છૂટી જતા. 4 વાગે છૂટીને રમવાનું મેદાનમાં. પછી બધા રમે, કપડાં ધોવે, એવા બધા કામ પતાવે. ચાદર હોય, હાથ રૂમાલ ને નેપકિન, નાવણ રૂમાલ, એ બધું ધોવાનું હોય.
O
બેડ હરખા કરે, કોક નાવા જાય, રમે.
R I N
પછી સાંજે 6 વાગે ને પ્રાર્થના હોય.
6:30.
6:30 પ્રાર્થનામાં જવાનું. સાંઈ પ્રાર્થના હોય એટલે આખી હોસ્ટેલ ત્યાં પ્રાર્થના કરવા જાય.
L
તમે સાંભળજો, તમને જ કહું છું.
N O C K N O C K.
થઈ ગયું એને થોડુંક એનું લેસન કરાવી દે ને પછી હું આગળની ચર્ચા કહું. 6:30 વાગી ગયા છે, પ્રાર્થનામાં બેઠા છીએ. ને સાંજની પ્રાર્થના અમે પતાવીએ ને પછી જવાનું હોય ડાયરેક્ટ વાંચવા માટે અને લેસન કરવા માટે, એમ જ હોય ને.
નહીં, જમવા માટે, જમવા માટે
આ જમવા માટે પ્રાર્થના પત્યા પછી સાંજનું જમવા જવાનું. અને જમ્યા પછી 9 વાગે વહી જતા. 8 કા 9 વાગે વાંચવા લીડિંગ કરવા ફરજિયાત બધા જવાનું. એવું કોઈ નહીં કે લેસન હોય એને જ જવાનું, બધા જ જવાનું. બાકી લેસન અમે સ્કૂલમાં જ પતાવી દીધું હોય તો એ બેસવાનું ત્યાં. અને એ સમય બહુ ખરાબ કાઢો, એટલે બધા હુઈ જતા, સમજાણું? એમાં મોડે સુધી રહેતા, પછી હોસ્ટેલમાં આવીને હુઈ જવાનું. એટલે અડધા તો ઘણી વાર એમાં હું સાહેબ
સાંજે કેટલા વાગે હોવાનું?
10 વાગે, 10 વાગે હોમવર્ક પતાવીને સુઈ જવાનું.
તો 10 વાગે ઠેઠ કેમ હોવા દે? સવારમાં વહેલું ઉઠવું હોય તો
8 થી 10 હોમવર્ક કરવાનું,
થઈ ન થઈ ગયું, થઈ ગયું હોય તોય.
તો વાંચવાનું.
તો વાંચવાનું ફરજિયાત. અને બધા ક્લાસ વચ્ચે છે ને ત્રણ એક સાહેબ જ હોય એટલે એ આટા માર્યા કરતા હોય. તો ઘણી વાર સાહેબ થાકી ગયા તો એક જગ્યાએ બેસે તો ક્લાસમાં બધા પાછા હુઈ ગયા હોય, પણ જ્યારે આવે તે માર પડે. પણ અમે બહુ ઊંઘ બહુ આવતી, અમે એ ખબર ને કઈ રીતના ઊંઘ જ એટલી બધી રહેતી. અને ખાવાનું થોડુંક મોડું ને એવું રહેતું ને તો એકાદ તો એવો ગ્રુપમાં હોય જ તે કે એ ત્યાં રસોઈ ઘરમાં હોય ને એમાં બધું શાકભાજીનું પડ્યું ને તો રાત્રે જઈને એવું થોડુંક મરચાં ને એવું લઈ આવે ને તો ભાત અરે ખાવા થાય. કેમ કે બહાર બધે એ બહુ ચલણ, ત્યાં તો અમારે બધી જગ્યાએથી આવતા હોય વડાપાવ વાળે મરચી ખાય એમ એ ચલણ ત્યાંનું વધુ હતું, તીખું ખાતા અમે.
કેવું લાગે તમને એ બધું?
અરે કેવું કરતા ખબર, ક્યારેક બટેકા લેતા આવે, પછી ઓલા પંખાના બે વાયર હોય ને એ કાઢીને એવું પ્લાસ્ટિકનો બાઉલ હોય ને એમાં એક આ બાજુ બાંધે ને એક આ બાજુ બાંધે, પછી સ્વિચ પાડે એટલે પાણી ભર્યું હોય ને બટેકા બાફે એવી રીતના આમ ઇલેક્ટ્રોનિક પસાર થાય પછી એ થાય.
લે
એમાં મંથન કરીને હતો, અટક ભૂલાઈ ગઈ મને, ઈ બાઉલ એના માથે પડ્યું, પંખાની જાળીમાંથી આમ પડ્યું તો આખું આ ચામડી બામડી બધું દાજી ગયું હતું. હજી એને ડાઘ હશે, આખું આ બધું દાજી ગયું, માથે આવ્યું હતું એવું.
એ તે કે ને ચોરી કરતા હોય એનો ઓલું મળે ફળ એને.
બટેકા બાફતો હતો. ચોરી હો બિચારા આમને ભૂખા રહેતા લે, ખાવામાં થોડું હોય કે
ખાવાની ચોરી કરીને જ કર્યું કેવાય ને બધું.
તે એવું ત્યાં થાતું કેમ કે ઘણી વસ્તુ ઘણા ન ભાવતી હોય એટલે એવું થાતું.
તો એ લોકો એવું હું કેમ કરતા હોય?
ત્યાં ઘરેથી નાસ્તો ન લઈ જવા દે, ફોન નહીં, તમારા વાલીઓ તમને મળવા આવ્યા હોય ને તો મળવાય ન દે, ગેટેથી જ પાછા વટે, કોઈ સંજોગોમાં તમને મળવા ન દે એવી રીતનું.
એ લોકોને તે મળવા તમે જાઓ તો તમે પછી રોઈને હારે થાવ, એટલે ન
હા
એવું થાય.
મળવા દે.
એવું.
અને ખાવામાં મોડું એટલે આપે કે તમે લોકો બીમાર ન પડો.
અને છે ને હાવ એટલે હાવ ઘરનો પ્રસંગ હોય ને તો જ રજા, સમજો કાકાના ઘરે પ્રસંગ હોય ને તોય નહીં, એવી રીતના કાંઈ પણ કામકાજ હોય ટપાલ લખવાની. 5 વર્ષ મેં કાઢ્યા, ભાઈએ કંઈક તે કેટલા કાઢ્યા?
હા તો
ભાઈ 7 વર્ષ ત્યાં રહ્યા.
ઈ સમયમાં તમે કાઢ્યા, હવે ન કાઢી શકો.
હું હજી મજા આવે હોસ્ટેલમાં તો, મને મજા આવે,
મૂક્યા હોય
એ જે હોસ્ટેલમાં જ રહી છે સપના નથી એટલે ઈ જ છે ને, સપના નથી એટલે ઈ જ છે ને સિંગલ એમ.
મને તો હોસ્ટેલ લાઈફ બહુ ગમે. હે
જાવું હાસો ને મૂકી હાલો, એને બહુ ગમે છે ને.
અરે ઉઠી ગઈ એટલે હોસ્ટેલ બંધ થઈ ગઈ હવે, ત્યાં રિસોર્ટ બને છે મોટો.
નહીં, શારદા વિહારમાં પડે.
શું
હવે હજી છે ને 5 ધોરણ લગીની એવું કાંક છે.
નામ ખાલી ચેન્જ થયું એમ.
નામ ચેન્જ થયું પણ હવે બધું નીતિ નિયમો ફરી ગયા, સાહેબ ફરી ગયા, એટલું બધું કડક નહીં હોય, કદાચ નાસ્તો હજી લાવવા દેતા હોય, એ બધું એવું ઘણા નિયમો ફરી ગયા, કદાચ ફોનમાં વાતી કરવા દેતા હોય. અમારા વખતે તો એવું બધું બહુ હતું.
અમે ગુરુકુળ મંદિરે ગયા ને, ગુરુકુળ મંદિરે ગયા ને હમણાં અમે, તો ત્યાં બિચારા છે ને આમ દર્શન કરવા ગયા ને તો બિચારા છોકરા ચોરી છુપાઈ હતી ને અને મંદિરમાં વહી આવે ને બધા હોય ને એને કે ફોન આપો ને અમને ફોન આપો.
આમ આયુર્વેદિક ફોન કરી દો.
તે બિચારાને પાસે નો નો આપ્યો, એ કે માગ્યો ને તે તો મને દઈએ એવી બિચારાને. તે હું આપવા જતી હતી ને ત્યાં બીજા એક બેને આપ્યો, કે હાલ્યો.
ખબર મમ્મી, અમે હોસ્ટેલમાં ફોન કરતા પણ પપ્પા તો પપ્પાને કરવી, પપ્પા તો એ સમયે બહાર કારખાને હોય અને તમે ઘરે હો નહીં, એટલે મમ્મી પાસે ફોન નહોતો એ અરસા.
મમ્મી આવી.
તો અત્યારે સપનાના ઘરે અહીંયા આવ્યો હતો. આ લોકો બધા સેમ કપડાં પહેરે છે ને, એટલે જો આ સપના ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. અને કાકી લે, કેમ તે દુપટ્ટો આમ પહેરો, કાકી આમ?
બધા અલગ અલગ થઈ ગઈ છું.
<laughs> તે આ કંઈક અલગ રીતના પહેરો હે. વાહ, આ યુનિક લાવી તું. તો શેરીમાં જ બધા સેમ પહેરવાના છે. વિશેષ ચોલી આવી સેમ છે. તો આ લોકો આજે અહીંયા મોજ કરવાના, અમે તો ત્યાં, કેમ કે આજે અમારે નાસ્તો બાસ્તો છે એટલે એની તૈયારીમાં ઘણા હસું અમે. કાંઈ નહીં, તમે રમો, એક રીલ શૂટ કરી લઈએ. ગાઈઝ, અત્યારે મસ્ત કુર્તા પહેરીને બે ભાઈઓ રેડી થઈ ગયા છીએ. મારો આઉટલુક બતાવું. જો આજ સેમ વસ્તુ મેં પહેરેલી છે અને આજના ગિફ્ટ એ બધા રેડી થઈ ગયા છે. જે જે સોસાયટીમાં સારા કુર્તા, અલા કુર્તા નહીં, સારા ગરબા લે છે, સારા કપડાં પહેર્યા છે.
નહીં નહીં, એવું હશે સારું જે ટ્રેડિશનલ તૈયાર થયા છે ને એનામાંથી જ જે સારા લેતા હશે ને ગરબા એને સિલેક્ટ કરે.
અચ્છા, એમાંથી સિલેક્ટ થઈને આ બધાને ગિફ્ટ આપવાના છે. તો એ સોસાયટીના ગિફ્ટ છે. જો બે આ બાજુ પેડા છે ગિફ્ટ. એ બધી વસ્તુ છે, રેડી થઈએ. ચાલો ફટાફટ ગરબા રમીએ ને પછી નાસ્તો કરીએ. બહુ બધા ગરબા લીધા. અમારો આજનો ગરબા પાર્ટનર હતો, સપના તો નહોતી. બાકી નાસ્તો આવી ગયો છે. તમને એમ લાગતું હશે કે અત્યારે અમે બે જ છવી. જોવો તમે, આ બધા સામું જોવે છે. વ્લોગ ઉતારો નહીં.
પાછો કરાવી લો પાર્સલ.
અને પાછળની બાજુ જોવો તમે, નાસ્તો રેડી થાય છે. આ બાજુ માતાજી ચોકમાં આરતી રેડી થાય છે. ફટાફટ નાસ્તો કરીએ હવે, આરતી પતે પછી. નાસ્તાના બોક્સ આવી ગયા છે, ચટણી રેડી છે. જો હું તમને નાસ્તો બતાવું, આવી રીતના ચાઇનીઝ રોલ છે. થોડોક પ્રકાશ આવે, જો ચાઇનીઝ રોલ. ગાઈસ, આજે નાસ્તો છે ને હવે અમારા ભાગમાં છે. જો આટલું ખાવાનું છે, આ ખાવાનું છે, આ ખાવાનું છે. ચાલો હવે અમારી ટીમ બધી ખાશે. આ સોસાયટી બધા મજા કરી દીધી. બીજી વાર નાસ્તો, ત્રીજી વાર નાસ્તો, અનલિમિટેડ નાસ્તો, મજા આવી ગયા. ગાઈસ, બધા નોરતા બોરતા પતી ગયું અને એવું ડિસિઝન લીધું કે આવતીકાલે હજી અમારે ગરબા રમવાના છે, એટલે આવતીકાલે પાછા અમારી ટીમ.
આવું છે બાય. અને ચિંતનભાઈ અત્યારે અમને બહાર લઈ જઈ રહ્યા છે આ ગાડીમાં.
હા, બેસી જાઓ, બધા બેસી જાઓ.
બધા બેસી જાઓ. ચલો, ક્યાં લઈ જાવ છો?
હાલો,
ફિક્સર પીવા કે ડેરી ડોન ડેરી ફ્રેશ?
પાર્કિંગમાં નહીં નહીં, ગાડીમાં બેસી જાઓ. કોક ડીકીમાં બેઠું એને કે ભાઈ ડીકીમાં ન બે. ચાલો, કોણ? ઓ ભાઈ, લાયસન્સ છે?
ડીકીમાં બેઠા છે
લાયસન્સ છે? જયદીપભાઈ, હું ડીકીમ કરે છે?
ભાઈ, ડીકીમાં હરખું કરે સામાન બધો.
પણ નાસ્તો લાવ્યા ને એટલે આ બધું તેલ વાળો થયો હશે. હા હા,
આયાનું છે, આયાનું છે.
કોકે ગાડી ચાલુ કરી દીધી ભાઈ.
આ ભાવિન જો, આ બે આગળ બે ગયા તો બે માલિક બહાર ઉભા છે, બે અંદર બે ગયા. ગાડી માલિક બહાર ઉભા છે. તો
હાલો હાલો, આપી દો ડ્રાઈવર ને આપી દો. હો હો,
એમને આગળ શીખવવું નથી. બોલો, તમે ક્યાં આમ જો પાછળ લઈ જાઓ ને બધું કરી દો.
ના ના, ઉંમર પેલા નો હકાય એવું છે.
આ બીજો ડ્રાઈવર આવ્યો તો.
અમારા વચ્ચે એક એવો ડ્રાઈવર છે કે જે બસ હાંકે છે, પણ ક્યારે વિડીયોમાં બતાવું બતાવું, એને ફેસ રિવીલ નથી કરવું. એકવાર મેં મારું આખું જ ગામ બતાવ્યું હતું. મારી નજરે ક્રાકચ, ક્રાકચ મારું ગામ છે. એક એક જગ્યાએ અમે ગયા. મારા પપ્પા જ્યાં ભણતા હતા એ સ્કૂલે ગયા, ખંડેર બની ગઈ છે, નળિયા નથી રહ્યા, એ બધી જ વસ્તુ મેં કવર કરી અને મારું ગામ બતાવ્યું છે. એમાં બહુ જૂની વસ્તુ છે, જ્યારે પૂર આવ્યું હતું, મકાનો બધા તૂટી ગયા હતા, એ વસ્તુ બતાવી. મસ્ત બ્લોગ છે, તમે જોતા આવજો. બાજુ સજેસ્ટ કરીશું. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈએ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.